પરિવારમાં એક અંધ બાપ, માં, એક દીકરી તથા બબે દીકરા હોવા છતાં આ વૃદ્ધ મા બાપ આજે વૃદ્ધાશ્રમમાં દિવસો પસાર કરી રહ્યા છે. ત્રાજવાના એક પલ્લામાં મા બાપને મૂકો ને બીજા પલ્લામાં સમગ્ર વિશ્વને મૂકો તો પણ મા બાપની મહાનતાને માપી ન શકાય. સમગ્ર મા બાપના ચરણોમાં વંદન કરી કાર્યક્રમની શરૂઆત કરીએ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એક દી ભૂલશો નહીં. શ્રદ્ધાની માં આ ધોળા દિવસે ફાનસ લઈને દરરોજ ક્યાં જાય છે?
શ્રદ્ધાના બાપુ, ભાન ભૂલેલા સંતાનોને ઘડપણમાં વૃદ્ધ મા બાપને વૃદ્ધાશ્રમમાં ધકેલી ન દે એને માણસાઈના માર્ગ બતાવવા નીકળી છું.
અરે અરે શ્રદ્ધાની માં, આ દેશમાં જો ઘરે ઘરે માણસાઈના દીવા પ્રગટ્યા હોત ને તો દુનિયાના કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં ન હોત. અરે વૃદ્ધાશ્રમ જ ન હોત.
બહુ જરૂર છે, આ દેશમાં વૃદ્ધાશ્રમોની બહુ જરૂર છે, નહીતર રસ્તે રઝળતા માવતરની શું હાલત થાત.
મને તો એ સમજાતું નથી કે ભગવાનની મૂર્તિ ખંડિત થઈ જાય ત્યારે એને પાણીમાં પધરાવી દે છે, ઘરમાં રાખતા નથી, તો શું ગઢપણમાં માવતર ખંડિત થઈ જાય છે કે એને વૃદ્ધાશ્રમમાં પધરાવી દેવા?
અરે પોતાના જ્યારે પારકા થઈ જાય પછી કોને કહેવા જાવું? દુઃખ તો ત્યારે થાય જ્યારે પોતાના જ ઘર છોડીને પારકે આશરે જવું પડે, ત્યારે કાળજા કપાઈ જાય છે. હશે જેવી ભગવાનની ઈચ્છા.
બા, બાપુ. અરે મારા દીકરાઓ, ભગવાન કેટલો દયાળુ છે. આજ હૈયેથી યાદ કર્યા ને તમે આવી ગયા.
હા દીકરાઓ, આજ તમને જોઈને મનમાં હરખ માતો નથી. કેમ છે તમને દીકરાઓ? દીકરાઓ, આજ અચાનક અમારી યાદ આવી?
બા, બાપુ, અમે માફી માગવા આવ્યા છીએ, અમને માફ કરી દ્યો. હાલો, અમે તમને આ વૃદ્ધાશ્રમમાંથી ઘરે લઈ જવા આવ્યા છીએ.
કેમ દીકરા, આજ ઘણા વખતે મૂકવા તો તમે જ આવ્યા તા ને, દીકરા, સવારથી સાંજ સુધી આ વૃદ્ધાશ્રમના ઝાપા જોઈને બેસીએ છીએ કે ક્યારે અમારા દીકરાઓ આવશે.
દીકરાઓ, સંતાનો પાસેથી સુખની આશા એ તો મા બાપ જીવતા હોય છે. નાનપણમાં આંગળી પકડી અને નિહાળ સુધી મૂકી જતા માવતરને ગઢપણમાં વૃદ્ધાશ્રમ કરતા મંદિર સુધી લઈ જઈને તો કોઈ દીકરો મા બાપને તરછોડવાનો વિચાર પણ નહીં કરે.
દીકરાઓ, આજના સમયમાં વૃદ્ધાશ્રમો બનાવી ઘરડા ઉપર ઉપકાર કર્યો છે. અહીંયા પારકા પોતાના થઈને રહે છે અને તમે તો.
ભૂલ થઈ ગઈ હતી અમારી. ખરાબ સંગતમાં ભાન ભૂલીને મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા. બા, બાપુ, અમારી ભૂલનું પ્રાયશ્ચિત કરવાનો અવસર તો આપો.
દીકરાઓ, સમય અને સંજોગ જ ભાન ભૂલાવે છે. એને સાચવતા શીખી જાવ ને તો જિંદગીમાં કોઈ દિવસ દુઃખી થવાનો અવસર જ નહીં આવે.
બા, બાપુ, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. આજ અમને ભાન થયું કે ખરેખર મા બાપ વિના જીવન અધૂરું છે. બાપુ, અમારા માટે નહીં પણ અમારા દીકરા માટે તો હાલો.
દીકરા, જ્યારે તમારા ઘરે દીકરાનો જન્મ થયો તો ત્યારે માવતર યાદ નહોતા આવ્યા? ચોથા આંસુએ અમે રેડાતા કે આવા અવસરે પણ આપણા દીકરાઓ અમને ભૂલી ગયા, હવે અમારી શું જરૂર છે દીકરા?
દીકરાઓ, આજ લાચાર છે તમારો બાપ, નહીતર કુખના સંસ્કારને લાંછન લગાડે એવા દીકરાના ઘરે જવા કરતા તો વૃદ્ધાશ્રમને વાલું ન કરીએ.
દીકરાઓ, એટલો તો વિચાર કરવો તો કે તમારા જ બાપુના પરસેવાથી બનેલા ઘરમાંથી બહાર નીકળતા અમારા જીવ કેટલા દુભાણા હશે. હવે ક્યાં મોઢે પાછા એ ઘરમાં લઈ જવા આવ્યા છો?
બા, ખૂબ પસ્તાવો થાય છે. મા બાપ સંતાનોથી મોઢા ફેરવી જશે તો સંતાનો કોઈ દિવસ સુખ નહીં પામે. અમને માફ કરી દ્યો.
શ્રદ્ધાના બાપુ, શું લાગે છે તમને? માવતર તો હંમેશા માફ જ કરતા હોય છે.
જેદી તમારો જન્મ થયો તો તેદી હરખ હમાતો નહોતો બેટા. પાપા પગલી તે માંડી તેદી અમે ભાવ વિભોર થયા હતા બેટા. પણ ગુજારો એક દિન આવ્યો તેદી હચ મચાવી નાખ્યા સપનોના મેલ બેટા. ભાંગી પડ્યો સપનોનો મેલ બેટા. સપનામાંથી જાગ્યા ત્યારે અમે વૃદ્ધાશ્રમમાં હતા બેટા, વૃદ્ધાશ્રમમાં હતા.
માફ કરી દ્યો, છોકરાઓ છે, આવેશમાં ભૂલ કરી બેસે.
બા, બાપુ, આજે તમે અમારી સાથે નહીં આવો ને તો અમે પણ ઘરે નહીં જઈએ.
દીકરાઓ, જઈગા ત્યાંથી સવાર. તમારી ખુશી સિવાય અમારે બીજું શું જોઈએ? હાલો શ્રદ્ધાના બાપુ, દીકરાના સથવારે નીકળી જઈએ.
ભલે જેવી તારી ઈચ્છા. હાલો દીકરાઓ.
બા, આ ફાનસ.
દીકરા, ફાનસ અને લાકડી એ તો ઘડપણના બે દીકરા કહેવાય.
બા, અમે છીએ ને, હવે તમારે ફાનસ અને લાકડીની જરૂર ક્યારેય નહીં પડે.
દીકરાઓ, હજી તમે નાના છો, આ બધું સમજતા તમને બહુ વાર લાગશે.
સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં, એ ભાવના ભૂલશો નહીં. આજ પોતાના જ સંતાનો મા બાપને વૃદ્ધાશ્રમમાંથી ઘરે લઈ જાય ત્યારે એ ઘરડા માવતરના હૈયામાં કેટલો હરખ થતો હોય છે. સંતાનોના સુખ માટે પોતાના જીવનનું બલિદાન આપનારને ગઢપણમાં સુખ આપવાની જવાબદારી આપણી નથી. પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેણે તમારા રાહ પર, આ રાહ પરના રાહ પર કાંટા કદી બનશો નહીં, કાંટા કદી બનશો નહીં.
બાપુ, બા.
અરે મારી દીકરી, તું ક્યારે આવી બેટા?
દીકરી, તું તો જાણે બહાર ભણવા ગઈ હતી ને?
તે ભણતર છોડી દીધું બેટા?
ના બાપુ, પરીક્ષાઓ પૂરી થતાં જ અહીં આવી છું અને મને ખબર પડી કે તમે વૃદ્ધાશ્રમમાં છો. તરત જ મેં ભાઈઓને આપને લેવા મોકલ્યા.
જોયું શ્રદ્ધાની માં, આજે દીકરા નહીં પણ દીકરીના કહેવાથી આ ઘરમાં આપણા પગલા પીડા છે. દીકરી, તે આજ મા બાપના સંસ્કારને ઉજળા કરી દેખાડ્યા. સદાય સુખી દે મારી દીકરી.
શ્રદ્ધાના બાપુ, ઘણા વખત પછી પાછા આપણા ઘરમાં આવતા કેટલો આનંદ થાય છે.
અને વધારે આનંદ તો જ્યારે આપણા દીકરાના દીકરા મળશે ને ત્યારે તો હરખનો પાર નહીં રહ્યો.
સાચી વાત છે તારી. કોરી કરતા વ્યાજ વધારે વાલું લાગે હો. દીકરી, બેટા, કેમ મારા કાનુડા દેખાતા નથી? આજ પહેલી વાર દાદા દાદીને મળશે ત્યારે છોકરાઓ કેવા રાજી થશે હે.
બાપુ, ભાઈ અને ભાભીએ મારી ગેરહાજરીમાં તમને વૃદ્ધાશ્રમમાં અને બાળકોને હોસ્ટેલમાં રાખી એવા છે. તમે આવી ગયા, હવે બાળકોને પણ લઈ આવીશ બાપુ.
દીકરી, બહુ સારું થયું બાળકોને હોસ્ટેલમાં રાખી આવ્યા, નહીતર પૂછત તો ખરા ને કે દાદા દાદી અત્યાર સુધી તમે ક્યાં હતા? બાળકો પાસે ખોટું બોલવું એના કરતા પાછા જતા રહીએ શ્રદ્ધાની બા.
બા, બાપુ, તમારે હવે ક્યાંય જવાની જરૂર નથી. ભાઈ અને ભાભી સ્વભાવના કારણે ભૂલ કરી બેઠા, પણ હવે હું આપને ક્યાંય જવા દેવાની નથી.
દીકરી, ક્યાં મા બાપને પોતાના દીકરાથી દૂર રહેવાની ઈચ્છા હોય? જિંદગીના છેલ્લા દિવસો જો સંતાનો હાંચવી ન શકે એવા દીકરાઓને શું કહેવું? આજ દરેકના ઘરમાં ફર્નિચર રાખવાની જગ્યા છે, પણ એક મા બાપને રાખવાની જગ્યા નથી.
તમારી વાત સાવ સાચી છે શ્રદ્ધાના બાપુ. આજ મા બાપને પાછા ઘરમાં બોલાવી સંતાનોને એટલી સમજણ તો આવી, ભૂલી જાઓ બધુંય.
શ્રદ્ધાની માં, દીકરાઓ જ્યારે મમતા ભૂલી જશે ને ત્યારે આ જગતમાં માનું ક્યાંય સ્થાન નહીં રહે.
બાપુ, મા બાપના ચરણોમાં માથું નમે ને તો કોઈ માતાજીના શરણે જવાની જરૂર નથી. મા વગરના ભોળાનાથને પણ માની મમતાના દર્શન કરવા માટે માતા અનસુયા પાસે નાના બાળક થવું પડ્યું હતું.
દીકરી, સંતાનોના સુખ માટે તો મા બાપ મંદિરે જાય છે, પણ દીકરી, આ દેશના દીકરા જ્યારે મા બાપની સેવા ચાકરી કરશે ને એને તો મંદિરે જવાની પણ જરૂર નથી દીકરી.
જેના માવતર રાજી એના ભગવાન પણ રાજી. હાલો, આપણે પણ હરિદર્શન કરી શરૂઆત કરીએ. હાલો શ્રદ્ધાના બાપુ.
હા ચાલો દીકરી, ખરેખર ભગવાને જ આ પૃથ્વી ઉપર માને મોકલી એક અમૂલ્ય ભેટ આ જગતને આપી છે. હેતથી હાથ પકડી અને ક્યારેક તીરથ સાથે કરજો, તીરથ સાથે ના કરી શકો તો મંદિર સુધી એને લઈ જાજો, મંદિર સુધી એને જરૂર લઈ જાજો, મંદિર સુધી જરૂર લઈ જાજો. નરેશ,
બા બાપુને મનાવીને ઘરે તો લઈ આવ્યા, પણ હવે કરશું શું?
બસ હવે અમારે સેવા જ કરવાની, બીજું હું?
અરે આ જુગારની આદતથી હજારો રૂપિયાનું દેણું માથે થઈ ગયું છે, એ કરજો પણ ચૂકવવાનો છે.
એમ તો બા બાપુ પાસે રૂપિયા તો હશે જ ને.
મોટા ભાઈ, મારું માનો તો બા બાપુ પાસે કંઈ ખોટી બનાવટ કરી અને રૂપિયા કઢાવી લઈએ તો કેમ?
નરેશભાઈની વાત સાવ સાચી છે હો.
ના હો, મારી કિડનીના ઓપરેશન વખતે બાપુએ મારા માટે કેટલો ખર્ચ કરી નાખ્યો હતો અને એ કિડની આપનારને પણ હજી કંઈ આપ્યું નથી, એ તો વિચાર કર.
અરે કિડની આપનાર દાતાનું નામ દામ જાહેર ન કરવાનું બાપુએ જ કીધું તું, પછી તમારે ચિંતા કરવાની શું જરૂર છે?
વાત તો તમારી સાચી છે, પણ બા બાપુને ખબર પડી જશે તો કે આપણે એની સાથે બનાવટ કરી રહ્યા છીએ.
આપણે ઘર બાર લઈને બેઠા છીએ એનો તો વિચાર કરો.
મોટા ભાઈ, આપણે બા બાપુને વૃદ્ધાશ્રમમાંથી પૈસા માટે તો લઈ આવ્યા છીએ. આ જો સ્ટેમ્પ પેપર, ગમે એમ કરી અને બા બાપુ પાસે સહી કરાવી લઈએ બસ.
બરાબર છે, અને જે કંઈ મળશે એમાં તમારો કરજો પણ ચૂકવાઈ જશે.
નરેશ, બા બાપુની મરણ મૂડી આપણે લઈ લેશું, પછી જીવનભર બા બાપુનું શું?
પેલા તમે તમારા જીવનનો વિચાર કરો ને.
મોટા ભાઈ, બા બાપુ પાસે જે કંઈ છે તે આપણું જ કહેવાય ને. તમે ચિંતા ન કરો, બધું સારું થઈ જશે.
લ્યો પ્રસાદ. ભાઈ, બા બાપુ ઘરે આવી ગયા એની ખુશીમાં મેં બધાય મંદિરે ગયા હતા. ભાઈ, બા બાપુ તમારી બહુ ચિંતા કરે છે.
એમાં ચિંતા શું કરવાની?
ભાઈ, સંતાનોની ચિંતા મા બાપ નહીં કરે તો કોણ કરશે? ભાઈ, મા બાપથી તો આપણે ઉજળા છીએ.
બસ હવે બા બાપુને લઈ આવ્યા અને માફી પણ માગી લીધી, હવે શું છે?
આ બેન બા જ્યારથી આવ્યા છે ત્યારથી ટકટક કરવાની ટેવ પડી ગઈ છે.
બેન, પેલા તો ભાઈ ભાભી સાથે વ્યવસ્થિત વાત કરવાની ટેવ પાડો, તારાથી અમે મોટા છીએ.
મોટા ભાઈ, મારા ભાભી તો હમણાં પરણીને આવ્યા છે, એને તમારી કુટેવની ખબર ન હોય, પણ મને તો છે ને બા બાપુને જેદી ખબર પડશે ને તે દિવસે બહુ મોડું થઈ ગયું હશે. ભાઈ, હજી સમય છે, સુધરી જાવ તો સારું.
બેન, ખાલી જુગાર રમતા હતા, કઈ ધાડ પાડવા નહોતા ગયા. જુગાર તો પાંડવોના વખતથી આયલો આવે છે. હા
ભાઈ, પાંડવો જુગાર રમી ને રસ્તે રઝળતા થઈ ગયા હતા એ ન ભૂલશો. સંતાનોને જન્મ આપી ને મા બાપે જુગાર જ ખેલો કહેવાય ને.
બેન, હવે અમે ધ્યાન રાખશું, પણ બા બાપુને અમારી કુટેવની જાણ થવા ન દેતી. બેન,
બેનબા, આવી નાની નાની વાતોનું વતેસર ન કરાય. શું તમારા ભાઈને એટલી ખબર પડતી નહીં હોય? ભાભી, ખબર તો તમારે રાખવી જોઈએ. પતિના પગલે ચાલે એ પત્ની અને પતનના માર્ગેથી પતિને પાછા લઈ આવે એનું નામ જ ધર્મપત્ની. લ્યો, બા બાપુ પણ આવી ગયા.
દીકરાઓ, કેમ આજે મોડું થઈ ગયું?
બાપુ, મારા ભાઈઓ અહીંયા જ હતા. અમે બધા રામાયણની ચોપાઈ વાંચતા હતા.
દીકરાઓ, સત્ય ઉપર અસત્યનું નિર્માણ થાય છે ત્યારે માનવી ભાંગી જાય છે. વિનાશ કાળે જ વિપરીત બુદ્ધિનો જન્મ થાય છે. રામાયણનો અર્થ સમજાઈ જાય ને તો તો ભવસાગર તરી જવાય છે. કેમ ખરું ને દીકરી?
બાપુ, મને તો એટલી ખબર પડે કે ભગવાન શ્રીરામને એક બેન અને લંકાપતિ રાવણને એક દીકરી હોત ને તો રામાયણનું સર્જન જ ન થાત બાપુ.
વાહ, ખૂબ સરસ દીકરી. આજ તે ભણતરની સાથે ગણતરને પણ ઉજળું કરી બતાવ્યું.
દીકરી, તું તો બાર ભણી ગણી ને ઘણું બધું શીખી ગઈ છે, કેમ શ્રદ્ધાના બાપુ?
હા, શિક્ષણની સાથે સંસ્કારને જાળવી રાખવા બહુ અઘરું છે.
બાપુ, મારા ભાઈઓ આપને એક વાત કહેવા માગે છે.
બોલો દીકરાઓ.
બાપુ, મોટા ભાઈને એક મોટી કંપનીમાં નોકરી મળે એમ છે.
વાહ, આ તો બહુ સારા સમાચાર કહેવાય દીકરા.
પણ બા, બાપુ, આવી સરસ નોકરી મેળવવા માટે જામીનની જરૂર પડે. જો આ કંપનીના કાગળ ઉપર તમારી તથા બાપુની સહી કરી આપો તો.
અરે દીકરા, એમાં શું? લાવો, તમારા ભવિષ્ય માટે તમે કયો ન્યા સહી કરવા તૈયાર છીએ. લ્યો, તમે પણ અંગૂઠો લગાવી દ્યો.
દીકરાઓ, કામ કરો તો ઈમાનદારીથી કરજો. એની કમાણીનો રોટલો બહુ મીઠો લાગશે. મહેનત કરીને નામ કમાશો તો આખો પરિવાર સુખી થઈ જશે. આ લે દીકરા.
દીકરાઓ, તમારા બાપુએ તન તોડ મહેનત કરી ને તમને ભણાવ્યા પરણાવ્યા, એ આશાએ કે ઘટપણમાં અમારે લાકડીનો સહારો લેવો ન પડે. એ ધ્યાન હવે તમારે રાખવાનું છે દીકરા.
જાઓ દીકરાઓ, ખુશીથી જાઓ. અને હા, ઘરમાં થોડા ઘણા પૈસા પડ્યા છે એ પણ લેતા જાજો, અત્યારે તમને કામ આવશે.
ભાઈ, જે કાંઈ કરો એ ઘરની પરિસ્થિતિ સમજીને કરજો.
દીકરાઓ, એક વાત યાદ રાખજો, માલ કમાવા પાછળ આંધળી દોટ ન મૂકતા. એ માલ શરૂઆતમાં માલા માલ કરી દેશે, પણ પાછલી જિંદગી બરબાદ કરી નાખશે.
જાઓ દીકરાઓ, તમે જવાની તૈયારી કરો. મા બાપના સપના સાકાર કરજો. અમારા આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેશે.
ભલે બા. ચાલો મોટા ભાઈ. જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ બાપુ.
બાપુ, મારા ભાઈઓ શહેરમાં જાય છે, પણ ભવિષ્યનો વિચાર કર્યા વગર તમે કંઈ ખોટું તો નથી કરી રહ્યા ને?
ના દીકરી, સંતાનોની સમસ્યા મા બાપ નહીં ઉકેલે તો પછી મા બાપ ઉપર કોણ ભરોસો કરશે? વિશ્વાસથી વાણ તરી જાય છે બેટા.
અને વિશ્વાસઘાતથી પરિવાર ડૂબી જાય છે બાપુ.
દીકરી, તારા ભાઈનું કિડનીનું ઓપરેશન કરાવ્યા બાદ જો હું મદદરૂપ ન થાઉં તો મેં જ વિશ્વાસ ના કર્યો કહેવાય ને.
સાચી વાત છે બાપુ, પણ બાપુ એ તો કયો કે મારા ભાઈને કિડની આપનાર દાતા છે કોણ?
દીકરી, એ કિડની આપનાર દાતાએ પોતાનું નામ જાહેર ન કરવાના બંધનમાં પહેલેથી જ બાંધી દીધેલ છે.
દીકરી, વચન ખાતર ભગવાન શ્રી રામે ચૌદ વર્ષનો વનવાસ વેઠો. વચન ખાતર ભગવાન શ્રી કૃષ્ણે દ્રૌપદીના ચીર પૂર્યા. વચન ખાતર મરી મીટવાનો આપણો દેશ છે બેટા.
બા, બાપુ, અમે જઈએ છીએ, પણ બાપુ મને યાદ છે, મને કિડની આપી મારી જિંદગી બચાવનાર દાતાના મારે દર્શન કરીને જવું છે.
દીકરા, એ દાતાએ કહ્યું છે એક દિવસ ઈ તને સામેથી મળવા આવશે દીકરા.
ભલે બા, એ ઋણ ચૂકવવા હું એ દિવસની રાહ જોઈશ. એના ચરણોમાં વંદન કરી આભાર માનીશ.
ભાઈ, આપણે બધાય એ દાતાના સાથે દર્શન કરી એની દાતારીનું સન્માન પણ કરશું. કેમ બાપુ?
જાઓ દીકરાઓ, ખુશીથી જાઓ અને શરીરનું ધ્યાન રાખજો બેટા. કાંઈ પણ તકલીફ હોય તો તરત અમને જાણ કરજો.
જાઓ બેટા, ભગવાન તમને ખૂબ સુખી રાખે. કંઈની જરાય ચિંતા ન કરતા. મા બાપના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેશે. દીકરી, વહુ બેટા, જાઓ અમને થોડે સુધી મૂકી આવો.
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ બાપુ.
શ્રદ્ધાના બાપુ, તમારી આંખમાં આંસુ?
આ તો હરખના આહુડા છે. બસ દીકરાઓ કમાતા થઈ જાય, દીકરી પરણી જાય, પછી ભગવાન કરે દીકરાઓના પૈસાથી જાત્રા કરી, પછી ભલે અનંત યાત્રાએ વયું જવાય.
એ વાત સાચી, પણ દીકરાને પરણાવ્યો, મોટાનું ઓપરેશન કરાવ્યું, એ ખર્ચો અને ઘરમાં જે કાંઈ હતું એ છોકરાઓ લઈ ગયા. હવે ઘર માટે શું કરશું એની ચિંતા થાય છે.
શ્રદ્ધાની માં ચિંતા છોડી દ્યો ને ભગવાન ઉપર ભરોસો રાખ, ધીરે ધીરે બધું સારું થઈ જશે.
વાત તો તમારી સાચી છે, પણ
સાંભળ, મારો એક મિત્ર છે, એની પાસેથી વ્યાજે રૂપિયા લઈ આવીશ. દીકરાઓ કમાતા થઈ જશે, પછી ધીરે ધીરે ચૂકવી દઈશું. તો ચિંતા કરમાં.
શ્રદ્ધાના બાપુ, કોણ જાણે કેમ મન મૂંઝાય છે, ખબર પડતી નથી. ખેર, જેવી ભગવાનની મરજી.
આમ ને આમ સમયના વેણ વીતતા જાય છે. દીકરીને બહાર ભણવા મોકલી છે, દીકરાઓ પણ શહેરમાં કમાતા થઈ ગયા છે. અહીં પોતાની પત્નીને પૈસા મોકલતા રહે છે. પણ આજકાલની ઘમંડી વહુઓ માવતરનું શું ધ્યાન રાખે? આમને આમ સમયના વેણ વીતતા જાય છે. પાંચેક વર્ષનો સમય પસાર થઈ જાય છે.
શ્રદ્ધાના બાપુ, દીકરાઓ કમાતા થઈ ગયા, પણ હજી સુધી આપણા હાથમાં એક પૈસો આપ્યો નથી. વહુ પણ કંઈ જવાબ દેતી નથી.
જવા દે શ્રદ્ધાની માયા, અહીંયા આપણને બે ટક રોટલો તો મળે જ છે ને, પછી પૈસાને શું કરવા છે?
શ્રદ્ધાના બાપુ, બે ટક રોટલાના બદલામાં આખો દિવસ ઘરના કામ કરાવી કરાવીને રોટલો આપે છે, એ તો જુઓ છો ને.
જોઈ શકતો નથી, છતાંય સંતાનોના સુખ માટે જોવું પડે છે. આ સમાજમાં એવા કેટલાય મા બાપ વેદના સહન કરતા જીવન જીવે છે. કોના માટે શ્રદ્ધાની બા, કોના માટે?
આલ્યો જમવાનું ખાઈ લ્યો ને, એટલે થાળી પાછી ઉટકીને રાખજો. કોણ જાણે કેદિયા લપમાંથી છૂટશું. કામ ધંધો કરવો નથી ને પડે પડે ખાધે રાખું જ. હ.
વહુ બેટા, તમે જેમ કહેશો ને એમ કરશું બસ.
શ્રદ્ધાના બાપુ, આના કરતા તો વૃદ્ધાશ્રમનો રોટલો બહુ મીઠો હતો. કેટલી આશાઓ હતી દીકરા અને વહુ ઉપર. માવતરની સેવા તો ઠીક, પણ એટલી એ ખબર પડતી નથી કે આ ઘરડાઓના મોઢામાં દાંત નથી ને આવો સૂકો રોટલો ખાવા આપ્યો.
શ્રદ્ધાની માં, જેના દીકરા પાણા જેવા હોય ને એના મા બાપને પાણા જેવા જ રોટલા ખાવાનો વારો આવે.
નાનપણમાં દૂધમાં રોટલા પલારી પલારીને ખવડાવનારને આજ પાણીમાં રોટલા પલારીને ખાવાનો વખત આવ્યો. લ્યો, થોડું ખાઈ લ્યો.
કાઢી મુખેથી કોડિયો મોંમાં દઈ મોટા.